વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં કડક કાર્યવાહી છતાં પણ લકી ડ્રો યોજાયો. પોલીસથી બચવા આયોજકોએ રાજસ્થાનમાં આયોજન કર્યું. રાજસ્થાન ધાનોલમાં ડ્રો યોજાયો હોવાની ચર્ચા થઈ રહી છે, ત્યારે ઇનામી ડ્રોનું યુટ્યુબ પર લાઈવ પ્રસારણ થયું. ડાયરા સાથે લકી ડ્રો યોજાયો. મોડી રાતથી વહેલી સવાર સુધી કાર્યક્રમ ચાલ્યો. લકી ડ્રોના આયોજકોએ બાઉન્સરો પણ રાખ્યા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રોહિત પાસેથી. રોહિત, શું છે આ મામલો? કડક કાર્યવાહી છતાં પણ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાજસ્થાનમાં લકી ડ્રો યોજાયો હતો. શું માહિતી છે આ મામલે?
જી વત્સલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં જે પ્રમાણે લકી ડ્રો થતા હતા તેની સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી હતી અને અત્યાર સુધી 6 જેટલી ફરિયાદો દાખલ કરવામાં આવી હતી, જેના કારણે જે લકી ડ્રોના આયોજક હતા તેમનામાં એક ડર ઘૂસી ગયો હતો કે બનાસકાંઠા જિલ્લામાં જ્યાં પણ આ રીતે લકી ડ્રોનું આયોજન થશે ત્યાં પોલીસ કડક કાર્યવાહી કરશે. જેના કારણે હવે જે બનાસકાંઠા જિલ્લામાં જે આયોજન થવાનું હતું તે હવે આયોજકો રાજસ્થાનમાં જઈને આયોજન કરે છે, પરંતુ ત્યાં પણ અગાઉ જે પ્રમાણે રાજસ્થાનના જે રાહ ગામે જે લકી ડ્રો થયો હતો ત્યાં પણ પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી ને વધુ એક જે દિયોદરના રાંટીલા ગામમાં જે રામાધણી લકી ડ્રોનું આયોજન થવાનું હતું તે રાજસ્થાનમાં થયું હતું. એટલે કે કહી શકાય કે ત્યાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને આ જે લકી ડ્રો છે તે બંધ કરાવવામાં આવ્યું હતું.
એટલે બિલકુલથી રોહિત, આ તો એ પ્રકારની સ્થિતિ લાગી રહી છે કે જે આયોજકો છે એ કાયદો વ્યવસ્થા અને પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે કે તમે ગુજરાતમાં કાર્યવાહી કરશો તો અન્ય રાજ્યમાં જઈને અમે આયોજન કરીશું.
જી વત્સલ, એ ડર છે. જિલ્લામાં જે પ્રમાણે પોલીસ 6 જેટલા કેસો દાખલ કર્યા છે, અનેક આયોજકો સામે ફરિયાદ પણ દાખલ કરી છે, પરંતુ કહી શકાય કે હજુ પણ કેટલાક વિસ્તારો છે કે જ્યાં પોલીસને પડકાર આપતા હોય આયોજકો તે પ્રમાણે ટિકિટોનું વેચાણ કરી રહ્યા છે અને ખુલ્લેઆમ જે પડકાર પોલીસને કહી શકાય કે આ જે આયોજકો છે આપી રહ્યા છે અને રાજસ્થાનમાં જઈને જે સમગ્ર જે લકી ડ્રોનું આયોજન છે તે પણ કરી રહ્યા છે, લાઈવ સોશિયલ મીડિયામાં પણ કરી રહ્યા છે. જી વત્સલ.
બિલકુલ રોહિત, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપને જણાવી દઈએ કે બનાસકાંઠામાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે લકી ડ્રોના આયોજકોની સામે, છતાં પણ લકી ડ્રો યોજાયો.